કેમ છો ખેડૂત મિત્રો? ગુજરાતના ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર છે. આ મહિને ગુજરાત સરકારે જે ખેડૂત રાહત પેકેજ જારી કર્યું હતું એનું રજિસ્ટ્રેશન આજે એટલે કે 14 નવેમ્બર 2025થી આગામી 15 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને જો સરકારને જણાય તો 15 દિવસ એક્સટેન્ડ પણ કરી શકે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે એની મહત્વપૂર્ણ જાણકારી મેળવીએ કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, કયા લાભાર્થીને અને કેટલા પ્રમાણમાં એને મળશે. તો આ વિડીયો અંત સુધી જરૂરથી દેખજો અને આવી જ સરકારી યોજનાની જાણકારી, કૃષિ ક્ષેત્રની અદ્યતન ટેકનોલોજી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સૌથી પહેલી વાત, કોને અને કેટલી સહાય મળશે? તો ગુજરાતના 251 તાલુકાના 16,000થી 500 વધારે ગામના બધા જ ખેડૂત મિત્રોને આ સહાય મળશે. 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર અને 2 હેક્ટરની મર્યાદામાં મળશે, એટલે કે ટોટલ 44,000ની આર્થિક સહાય મળવાપાત્ર છે. બિન પિયત અને બાગાયતી ખેતી કરતા દરેક ખેડૂત મિત્રોને આ સહાય મળવાપાત્ર. કેટલાક ખેડૂત મિત્રોને એક મૂંઝવણ છે કે સર્વે નથી થયો, શું એ કિસ્સામાં પણ આપણને સહાય મળશે? તો હા, સર્વે થયો હોય કે ના થયો હોય, બધે જ ખેડૂત મિત્રોને આ પેકેજમાંથી સહાય મળશે. ખાસ મહત્વપૂર્ણ જાણવા જેવી બાબત કે ખાતા દીઠ 8 આના આધાર પર એક ખાતું આપણને ગણવામાં આવશે ને એક ખાતા દીઠ 2 હેક્ટરની મર્યાદામાં ખાતેદાર હોય તો એ બધામાંથી કોઈ પણ એકને આ સહાય મળશે. આપણા ગુજરાતના તાલુકાઓ એવા છે કે જે ફોરેસ્ટ એક્ટ હેઠળ આવેલા છે, તો જો એમને વન અધિકારીનું પ્રમાણપત્ર હોય તો એવા ખેડૂત મિત્રોને પણ આ સહાયના પેકેજમાંથી એ લોકોને મળશે. તાર મૃત્યુ પામેલ હોય તો એને પેઢીનામું રજૂ કરવાનું રહેશે, જેના આધાર પર પછી આ પેકેજમાંથી એમને સહાય મળી રહેશે. એની ચૂકવણી DBT પદ્ધતિથી ખેડૂતના ખાતામાં સીધી આવશે. મહત્વપૂર્ણ વાત કે આની અરજી કઈ રીતે કરવી, કારણ કે કેટલા બધા ખેડૂત મિત્રોને એ મૂંઝવણ છે કે હવે અરજી આપણે કઈ રીતે કરવી ને કયા પોર્ટલ પરથી કરવાની છે. તો હું જણાવી દઉં કે અરજી આપણા ગ્રામ પંચાયતના વીઈસી મારફતથી કરવાની રહેશે, જે krp.gujarat.gov.in નામની વેબસાઇટ પર કરવાની છે. અને આ અરજી એટલે કે રજિસ્ટ્રેશન બિલકુલ ફ્રી છે, ફ્રી ઓફ કોસ્ટ છે. ખેડૂત મિત્રોએ કોઈ પણ રજિસ્ટ્રેશન ચાર્જ આપવાનો નથી. તો હવે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે તે આપણે એકવાર નજર કરી લઈએ. તો આપણે જે પણ લાભાર્થી છે એનો 7/12નો ઉતારો, 8 અની નકલ, આધાર કાર્ડ, મોબાઈલ નંબર, બેંકની પાસબુક જેના ઉપર બેંક અકાઉન્ટ નંબર અને IFSC code completely visible હોય, એટલે કે દેખાવો હોવો જોઈએ, એ બિલકુલ બ્લર ના હોવું જોઈએ, તો એ આપણે આપવાનું રહેશે. અને તલાટી પાસેથી વાવેતરનો દાખલો કઢાવવાનો રહેશે. તો આ ડોક્યુમેન્ટ્સ છે જે તમારે વીઈસી ખાતે આપવાના છે અને એ તમને રજિસ્ટ્રેશન કરી આપશે. અને જો તમે સંયુક્ત ખાતેદાર છો, તેમાં ન વાંધાનું આપણે સંમતિપત્રક લેવાનું છે, તો જ એની આગળ આપણી અરજી જઈ શકશે. તો એ કાંઈ નાનો વિડીયો છે કે જેમાં આપણને બધી જ આપણને માહિતી મળી ગઈ કે કોણ કોણ એલિજિબલ છે, કઈ રીતે આપણે subsidy ની અરજી જેમ કરતા હતા એમાં જે ડોક્યુમેન્ટ્સ જોઈતા હતા એ સેમ ડોક્યુમેન્ટ્સ આપણે આ પેકેજ અને આર્થિક સહાય માટે આપવાના છે. તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને ઇન્ફોર્મેશન તમને મળી હોય તો બીજા ખેડૂત મિત્રો સાથે પણ શેર કરો, જેથી કરીને એ પણ એમનું રજિસ્ટ્રેશન જલ્દી કરી શકે અને આ જે પણ એમને જે નુકસાન થયું છે પાકમાં તો એની ભરપાઈ એ કરી શકે અને આર્થિક સહાય પણ મેળવી શકે, જેથી કરીને એ આગળની જે સિઝન આવશે એમાં સારો એ પાક પકવી શકે. અને આવી જ નવી ખેતીલક્ષી અને ખેડૂતોલક્ષી ટેકનોલોજી રિલેટેડ તમને વિડીયો જોવાના ગમતા હોય તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.